પાટણ જિલ્લામાં મેઘમહેર યથાવત, ઠેર ઠેર ભરાયા વરસાદી પાણી. પાટણ જિલ્લાના ચાણસ્મા શહેરના રૂપેશ્વર રોડ પર ઢીચણસમા પાણી ભરાયા. મહત્વનું છે કે આ વિસ્તારમાં ગટરો ખોદી નાખવામાં આવી છે, જેને લઈને લોકો ભારે હાલાકીનો સામનો કરવા મજબૂર બન્યા છે. અહીંયા ચાણસ્માના રૂપેશ્વર રોડ પર વરસાદી માહોલ વચ્ચે ઢીચણસમા પાણી ભરાતા ગટરો ખોદવાથી ગટરનું ગંદુ અને દુર્ગંધ સહિત પાણી અને વરસાદી પાણી મિક્સ થવાથી વિસ્તારમાં ભારે અને ભયંકર દુર્ગંધ ફેલાઈ રહી છે. ત્યારે તંત્ર સામે લોકોમાં ભારે રોષ ફેલાયો છે. સ્થાનિક લોકો ભારે હાલાકી સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે લોકોએ સ્થાનિક તંત્ર અને કલેક્ટરને પણ ટેલિફોનિક વાતથી સમસ્યા જણાવી હતી. હવે જોવાનું રહ્યું કે આ રૂપેશ્વર રોડની પંદર સોસાયટીના વારે તંત્ર ક્યારે આવે છે તેમજ લોકોના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં ક્યારે આવશે. હાલ તો લોકોની એક જ માંગ છે કે વરસાદી પાણીનો યોગ્ય નિકાલ કરવામાં આવે અને સાફ સફાઈ કરી વિસ્તારમાં દવાનો છંટકાવ કરવામાં આવે તો આગામી સમયમાં રોગચાળો ન ફેલાય તેવી લોકમાંગ ઉઠી રહી છે. અનિલ રામાનુજ, karjan sandesh news, Radhanpur.
અમારું આ ચાણસ્મામાં રૂપેશ્વર રોડ છે, એના ઉપર ચાણસ્માના ગામનું અડધું વરસાદી પાણી અહીં થઈને જાય છે અને અહીંયા ચામા ચોમાસું આવ્યું એ દરમિયાન જ પાઇપલાઇન ગોદી અને નાખવામાં આવી છે. જે આપ સાઈડમાં બધા પથ્થરો પડ્યા છે તે જોઈ શકો છો. અને ગટરનો પાણી બધો ઉભરાવા લાગ્યો છે. ગટરો પણ જે ગોર ગટરો હતી એ પણ બધી તૂટી ગઈ છે. એટલે એટલો બધો ભયંકર રોગચાળો ફેલાવાની અહીંયા વાતાવરણ ઊભું થયું છે. અને અત્યારે કોઈ બાળકો સ્કૂલે જવા આવવામાં પણ એવી તકલીફ પડે છે, જઈ શકતા નથી, ઘરે રહેવું પડે છે. અને અહીંયા અમારી નગરપાલિકાનો વહીવટ બિલકુલ ફેલ છે. અને આ રીતે આ અમારી સમસ્યા હજુ પણ અને રોડ ઉપર જે સિમેન્ટનો રોડ છે એમાં પણ ગાબડો પડી અને ખીલાહરી દેખાય છે. આવા વરસાદમાં જો એ દેખાય નહીં અને કોઈને કંઈ નુકસાન થાય અને પડી જાય, મરી જાય તો એની જવાબદારી કોની રહેશે એ પણ નક્કી કરો.
ઉમેશભાઈ સાહેબ, તમે આ વિષયની રૂપેશ્વર રોડવાળી રજૂઆત કોઈ બી તંત્રને કરવામાં આવેલ છે ખરી?
એક મહિનાથી આ ખાડા પૂરવા માટે મેં મૌખિક રજૂઆતો એમના કર્મચારીઓને કરી છે. એટલે એ લોકો કે એના માટે સ્ટેન્ડર ખોલવામાં આવશે. હવે આટલા ખાડા પૂરવા માટે જો સ્ટેન્ડર ખોલવાની વાત હોય તો એ વાત વ્યાજબી નથી. વારંવાર હું આના વિડીયો બધું રજૂઆત કરું છું અને ફેવરું છું, પણ છતાં આ તંત્રના કોઈ પ્રતિભાવ અમને મળતા નથી.
જો આ રોડની સમસ્યા દૂર થવામાં નહીં આવી તો તમે આગામી સમયમાં શું એક્શન લેશો?
અમે છેવટે અમારી આ પંદર સોસાયટીઓ ભેગી કરી અને મામલતદારશ્રીને અને કલેક્ટરશ્રીને રજૂઆત કરવા જઈશું.
આભાર.